હા, ચાળણી અહીંયા પણ તૂટી ગઈ છે, અહીંયા પણ તૂટી ગઈ છે. તો આપણે આ ચાળણીનો ખૂબ જ સરસ ઉપયોગ કરીશું. તો મેં આ ચૂલો સળગાવી દીધો હતો, તેની ઉપર આપણે આ ચાળણી રાખી દઈશું. જય માતાજી, કેમ છો બધા? મજામાં તો છો? અમે બી મજામાં છીએ ને દિવાળી આવી રહી છે એટલે તમામના ઘરે દિવાળીની સાફ સફાઈ તો થતી જ હોય. તો દિવાળીની સાફ સફાઈમાં ઘણી બધી તૂટલી વસ્તુઓ, નકામી વસ્તુઓ બધા નાખી દે. તેમાંની એક વસ્તુ છે આજ જે ઘઉં સાળવાની ચાળણી આવે તે. હા, ચાળણી અહીંયા પણ તૂટી ગઈ છે, અહીંયા પણ તૂટી ગઈ છે. તો આપણે આ ચાળણીનો ખૂબ જ સરસ ઉપયોગ કરીશું. તો મેં આ ચૂલો સળગાવી દીધો હતો, તેની ઉપર આપણે આ ચાળણી રાખી દઈશું. તો આપણે આજે સિંગ આવે છે, સિંગ લીધી છે, તો સિંગને આપણે આ ચાળણીમાં શેકવાની છે. તો આવી રીતના આપણે સિંગ શેકશું તો સિંગ શેકાતા જરા પણ વાર નહીં લાગે. ફક્ત 5 જ મિનિટમાં તમારી બધી સિંગ શેકાઈ જશે. જો જલ્દી ફટાફટ શેકાવા પણ લાગી. તો આવી જ રીતના આપણે આ બધી સિંગ શેકી લેવાની છે. જો તમે ચૂલા ઉપર ન શેકવા માંગતા હોય તો ગેસ ઉપર પણ આવી જ રીતના સિંગ શેકી શકો છો. જો 5 જ મિનિટમાં આપણે આ બધી સિંગ શેકાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે 5 જ મિનિટમાં સિંગ શેકાઈને રેડી થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.